મહીસાગર જિલ્લાના નવા એસ.પી સફીન હસને ચાર્જ સંભાળતા જ બ્લેક ફિલ્મ લગાવેલા વાહનોની સામે કડક કાર્યવાહી શરૂ કરી. એસપીએ તમામ પોલીસ કર્મચારીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા અંગે સ્પષ્ટ સૂચનાઓ આપી છે. ગઈકાલે સાંજથી શરૂ થયેલી આ ઝુંબેશમાં રાત્રે સુધીમાં 30 વાહનો પરથી બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવી. આ તમામ વાહનો પર નિયમ મુજબ દંડ પણ ફટકારવામાં આવ્યો. આ દરમિયાન પોલીસે નંબર પ્લેટ વગરના 18 વાહનો પણ પકડ્યા છે. આ વાહનોની સામે મોટર વ્હીકલ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસની આ કાર્યવાહીને સ્થાનિક લોકોનું સમર્થન મળ્યું છે, કારણ કે બ્લેક ફિલ્મવાળા વાહનોનો ઉપયોગ ઘણીવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં થતો હોય છે અને પોલીસની આ કડક કાર્યવાહીથી બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગર ફરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. આ અભિયાનથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે તેવી આશા છે.